ગુજરાતની બે વિધાનસભા કડી અને વિસાવદરમાં મતગણતરી શરૂ થઈ ગઈ છે. બપોરે 12 વાગ્યા સુધીમાં ચિત્ર સ્પષ્ટ થાય તેવી શક્યતા. jamnagar તેમજ આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદને પગલે વાગડિયા અને રણજીત સાગર ડેમ ઓવરફ્લો થયા છે. વારાણસીમાં 9 દિવસીય માનસ સિંદૂર કથાના અંતિમ દિવસે moraribapuએ અમદાવાદ વિમાન દુર્ઘટનાના પીડિત પરિવારોને 51 લાખ રૂપિયા સહાય આપવાની જાહેરાત કરી. અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા પહેલા સરસપુર મોસાળ મંદિરે પરંપરાગત રીતે ભક્તિભાવપૂર્વક મામેરું અર્પણ કરાયું હતું. મામેરાના દર્શન માટે ભક્તોની ભીડ જોવા મળી હતી. ગુજરાતને ગ્લોબલ ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગનું પાવર હાઉસ બનાવવાની નેમ સાથે રાજ્ય સરકારે ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટ મેન્યુફેક્ચરિંગ પોલિસી જાહેર કરી, જેમાં ગુજરાત સરકાર 100% સહાય આપશે. આજે અમરેલી, બોટાદ, ભાવનગર, મહીસાગર, અરવલ્લી, પંચમહાલ, આણંદ, વડોદરા, દાહોદ, વલસાડ, નવસારી અને ભરૂચ માટે ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ચોમાસાની શરૂઆતના 8 દિવસમાં જ સિઝનનો સરેરાશ 16% વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યના ઘણા જળાશયો ઓવરફ્લો થઈ ચૂક્યા છે. ગતરોજ રાજ્યની 8000થી વધુ ગ્રામ પંચાયતોમાં સાંજે 6 વાગ્યા સુધીમાં 70%થી વધુ મતદાન થયું. 25 જૂને ચૂંટણી પરિણામો જાહેર થશે. અમદાવાદ વિમાન દુર્ઘટનાના 251 મૃતકોના DNA sample match થયા છે. 245 મૃતદેહ તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવ્યા છે. આજે ધોરણ 10 અને 12ની પૂરક પરીક્ષા યોજાશે. 1,95,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ગત 24 કલાકમાં રાજ્યના 165 તાલુકામાં મેઘમહેર જોવા મળી હતી. સૌથી વધારે jamnagarના જોડિયામાં 7 ઇંચ ખાબક્યો હતો. રાજ્યના 20 તાલુકામાં 2થી 7 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. અકીલ શાહ નામના માનસિક બીમાર વ્યક્તિએ બેગમાં બોમ્બ હોવાનો બફાટ કરતા વડોદરાથી દિલ્હી જતી AirIndiaની ફ્લાઇટને રોકી દેવામાં આવી હતી. સિંગાપુર અને રાજસ્થાનથી રાજકોટ આવેલી બે મહિલાનો Corona ટેસ્ટ પોઝિટિવ આવતા આરોગ્ય તંત્ર દોડતું થયું હતું. છેલ્લા 45 દિવસમાં રાજકોટમાં 231 નવા દર્દીઓ નોંધાયા હતા. રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ હેઠળ 5 જુલાઈથી 70 દિવસ સુધી અમદાવાદ રેલવે વિભાગનું મેગા બ્લોક રહેશે. 6 ટ્રેન મણિનગર, વટવા અને અસારવા રેલવે સ્ટેશન ખસેડવામાં આવી છે.
ભારે વરસાદ થતાં શક્તિપીઠ અંબાજીમાં લેન્ડસ્લાઇડ થવાને કારણે માર્ગ બંધ થયો હતો. બાદમાં માર્ગ અને મકાન વિભાગે યુદ્ધના ધોરણે કામગીરી કરી તેને ફરી ખુલ્લો મૂક્યો હતો.